નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કોઈને મદદરૂપ થવું એ ખૂબ સારી બાબત કહેવાય છે. એકબીજાની મદદથી આપણું આ જીવન ચાલતું હોય છે. અત્યારે લોકો દાન આપીને મદદ કરતા હોય છે. કોઈ સંસ્થાઓમાં દાન આપતું હોય, કોઈ મંદિરના ટ્રસ્ટોમાં, તો કોઈ શિક્ષણ ક્ષેત્રે દાન આપતા હોય છે. તેવું જ એક દાન વડનગર તાલુકાના નવાપુરા ગામના વતની ઠાકોર ખોટીબેન ભરતજી ઠાકોર દ્વારા વડનગર અરજણબારી પ્રાથમિક શાળામાં આપવામાં આવ્યું છે. ખોટીબેન ભરતજી ઠાકોર દ્વારા વડનગર પ્રાથમિક અરજણબારી પ્રાથમિક શાળામાં સ્પીકર વિથ માઇકનું દાન આપવામાં આવ્યું છે. અરજણબારી પ્રાથમિક શાળાના કર્મચારી દ્વારા ભરતજી ઠાકોરને સ્પીકરની જરૂરિયાત હોવાની વાત કરતા તાત્કાલિક ધોરણે ભરતજી ઠાકોરે અરજણબારી પ્રાથમિક શાળામાં સ્પીકરનું દાન આપ્યું હતું, જે બદલ અરજણબારી પ્રાથમિક શાળા પરિવાર દ્વારા ખોટીબેન ભરતજી ઠાકોરનો આભાર માનવામાં આવ્યો હતો. નમસ્કાર.